હવે તો આ કેડિયામાં કોમ જ નહીં થતું. મારો નાનો ભાઈ રહ્યો ને એ બસ મોજ શોખ વાળો બહુ છે અને એને કશું ખબર નહીં પડતી કે મોટા ભાઈને થોડુંક સેવા સાકરી કરું. આજ તો ના હોય ને એને કહેજો સુખાજીનો શીરો બનાય, સુખાજીનો શીરો ખાવો છે. કોઈ દાડો કેટલા વરસ થઈ ગયા હું છે નાનો છું તાર ખાધો છું અને હમણાંથી શીરો જ નહીં ખાધો અને મને શીરો બહુ ભાવતો અને એ બસ મોજ શોખમાં મોજ શોખમાં આ બધું બનાવતો જ નહીં. આજ તો કેવું છે કે બનાય, નકર કોમ હવે થતું નથી. આજ તો એમ કયા વાર બનાવે છે કે નહીં બનાવતો. એટલે શું કરે તું?
બસ બેઠો હું, બોલો.
એટલે હવે મારું છે ને મારે હવે કેડેમ કોમ નહીં થતું બરાબર. હવે આ કોમ કરી કરીને દુખાવો થઈ ગયો તો મારે તો ઉંમર થઈ ગઈ છે ને, તું તો હવે નાનો છે બરાબર.
હમ
હજી તને હવે પરણાવવાનો છે મારે બરાબર. એટલે અત્યારથી આ કયાક છે મને કેડેમ આવું થઈ જાય તો તાર તો લગન અધૂરા રહે અને તું ઓટો ને ઓટો મરી જાય.
હમ
એટલે કામ કર, આજ તો શીરો બના.
શું કીધું, શું કીધું મોટા ભાઈ, શું કીધું?
એટલે આજ તો એમ કે સુખાજીનો શીરો બનાવે.
પૈસા નહીં આય તારા આના નહીં ચાઈ બનાવો, પૈસા તો જુએ ને. બેઠા બેઠી.
અરે લગનમાં લગનમાં એટલો કંજૂસાઈ થઈ ગયો છે ને, જેમ કે પૈસા અત્યારથી જ ભેગા કરે છે, ઓના લગન એવા કરવા લાગે છે કે ધામધૂમથી, પણ એટલા ઘડે આયરો મને જીવવા નહીં દે. જેમ કે મને તો કેડેમ સાફો પડ્યો બરો ને તો પૂરો થઈ જઈશ હું. એટલે ઓને મારે કોઈક આઈડિયા તો કરવી જ પડશે બીજી રીતે. હાર હેડતા હું જઉં કોમી હો, તું બેસ શાંતિથી
હા તો કામ કામ કરો, ખેતરમાં કામ કામ કરો.
બેસતા. તારે જો હોય તો જો હવે અવળા આંકડે તો પેલા કહેવતમાં નહીં કે ઓબા હોય ને એ આંકડા ના હોય, પણ હું ઓબા હોય ને એ આંકડા લાઈન રહું.
મોટા ભાઈ વળી શીરો ખવડાવો ઘડીક કે હુખડી ખવડાવો. એક કામ કર, ડુંગળી ને બટાકા ખા, બટાકા મોંઘવારો તો જો, એ રૂપિયા નહીં કઈ હે જ નહીં. પૈસા હોય તો કઈ બનાવીએ ને. તા મોંઘવારી તો જુઓ. આ પૈસા જ નહીં, શીરો વળી કે શીરો ખવડાવો, શીરો ખાવો, આ પૈસા જ નહીં.
આખી સાર પલાળી નાખી છે. એમને પત્ર લાઈન મેલ્યામાં આડે ના કરે ના, એમ તો પૈસા નહીં ભાગવા પૈણવા આવશે રાખવા.
લા શિવા, લા શું કરે ભુડા?
હા ટકા. એટલે આ સારમાં ઢોકો છે તો આખી આ સાર પલાળી નાખી.
કેમ વરસાદ કેવો હાજી બાજુ?
એટલે હજી વરસાદ તો ઘણો છે, કેડેમ કોમ નહીં થતો ને આ કોમ કરવું પડશે આખો દાડો. શું કરે કે હવે મારે પૈણવાનું નહીં પણ પેલાને પૈણવાનું છે, એને પૈણાવાનો મારે.
શીરો ખાવા મળશે તો શીરાનું શાક ના થાય એવું કઈ કહેતો તો ને તું.
એટલે હવે શીરો મૂળ નહીં ખાતો.
લા અત્યારે લગી તારી બોલી એવી હતી ને.
એ તો બોલી જતી રહી. પેલા કેવું હતું ખબર છે કે શીરાનું શાક ના થાય ને શિવાની વાત ના થાય, પણ અત્યારે તો હવે શીરાનું શાક થાય છે ને શિવાની વાત નહીં થતી.
સાચી વાત, વાત જ થતી નહીં છે, તારું નામ જ રહ્યું નહીં.
હા, પણ માનતો જ નહીં, એને આવડે છે, મને આવડતો નહીં એને.
તો શું કરશું હવે?
હા હવે શું કરે, હવે આ જિંદગી અમને એમ ઘાટો એવું થાય.
શું કરશું હવે?
હવે ચેક કોક ડોહો બોહો મરે તો શીરો ખાવા જાય ને કશું ના ભાડા હવે.
હાલની મને જ મહેમાન થઈને કરીને લઈ જાય ને તો શીરો ખાવાનું મય પડી જાય આપણો.
એટલે
મને એમ કે તારે એમ તારા ભાઈને જઈને કહેવાનું કે ભાઈ મહેમાન લઈને આવ્યો હું, બરોબર?
હા હા હા
તો તાર બી મેર પડી જાય. તારે શીરો ખાવાનો ચાંદની ઈચ્છા થઈ છે ને?
હોય.
હા, તો મેર પડી જાય કે મહેમાન આવ્યા, શીરો બીરો બનાય.
એટલે આ મારે બેટું ઓને તો આઈડિયા હાસી જ હોય એક જોતી, કારણ કે આરી આઈડિયા હવે મગજમાં ઉતારવી પડશે મારે.
હા, એટલે જ કહું છું.
એટલે એ વાત હાસી હો, આ તો મને વિસરી ગયું છે. હવે એક કામ કર, તું હું જાઉં અને પછી તું આય.
હા, એવું કરું.
હોય એટલે પછી હું એને કહું કે આ મહેમાન આવ્યા છે, આજ તો તું શીરો બનાય તો હીરો બનાવશે.
હા, બરોબર.
ના ના, વાત તો હાસી તારી ગયું હો, તો આયા વગર ના રહ્યો તો આવશે ખરા હો.
તો પછી એટલે કહું તો આ તારા કમરનો દુખાવો છે ને મટી જાય મારા કારણથી.
હા, એટલે સુખાજીનો શીરો ખાતો તો ગમે તેવા હડકા હોય તો પોતાઓ તૂટી ગયા હોય તો હાથા થઈ જાય છે.
બાંધા બાંધા દુખવાના બંધ થઈ જાય.
હા, એ બધું બંધ થઈ જાય તો આય ખરા હાડીએ.
તો હું આય ઉભો રહું, આય ઉભો રહું.
હે, એક કામ કરે તો તું પેલા જા, તું જાય ને એને જોડે જઈને બેસ, પછી હું આવું.
હા, એવું કરશું.
હા હા, તું જાય હો, તાર કશું કહેવાનું નહીં આવે
પછી હા, મારી વાત, હું અહીંયા જઈને કહું પેલા શિવા ભાઈ છે ને,
હવે. એટલે તાર હાલ કશું કહેવાનું નહીં તો ટવકો કરશે, પણ હાલ તાર કશું કહેવાનું નહીં, એ જઈને બેહવાનું વાત.
હું કહીશ. હા, ફરતો ખરા યાર,
હા હા, નાનો છે પણ ઘણો બોલે એટલે.
તો બોલવું પડે યાર. તું અમુક વાત તું સમજતો નહીં યાર.
હા બોલ.
હું અહીંયા જઈને પહેલાં બેસ, પછી કહીશ કે પેલા મારા શિવાનું કામ હે, બરોબર?
એ ઉલ્લુ કે પઠ્ઠે, તું મહેમાન છે, તારે એમ કહેવાનું કે આપણે તો જૂની ઓળખાણ છે ને, એ બધી એને અંગાત વાતો કરવાની.
એટલે પણ અલા એ મને ક્યાં ઓળખે છે મને બુડા કાચ છે બાર.
એટલે ભાઈ એમ નહીં કહેતો, તાર તો જૂની જૂની હગા ને કે તમારા દાદા કે અમારા ઘેર આવતા ને અમે ઓળખતા, અમારા ઘેર આવે એટલે અમે તો બધી વાતો કરશે, પછી આવીને હું બધું ઉલવી નાખીશ. તું અત્યારે જઈને વાત તું અસલ હારી હારી ઢાઢાડી વાતો કરીને આગળ જા.
એવું જોવું તું જોજો
હા જા, અરે જા તો જા, હું આવું પછી તાર.
જોજેલા.
તું જા તો ખરા. જો જ છે, પણ પેલો જે એટલો ચીકણો છે ને યારે શીરો તો શીરો, પણ તપેલી ના સાટવા છે. મને તો ખબર જ છે, પણ જોઉં છું આ મહેમાન વાર ખાય છે કે ભૂસો જાય છે.
અલા સોમા, એ સોમા, સોમા, અલા સોમા,
કયો હે લે?
અલા ઓલો શિવો ચાલી લાવો ભાઈ.
એ તો એને ખેતર મૂક્યો હે કામ કરવા.
અલા મારે થોડું કામ હે એનું ઘરે, એટલે હું આવ્યો તો આ બાજુ.
બે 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 શું કામ હતું?
હોય તો બોલાય ને યાર. ક્યાં ગયો? ખેતર સામે ગયો. મારે કામ હે થોડું થોડું ઘરનું.
એ એને મેં કીધું તું કે આ બધા પૂરા પૂરા હમા નમા કર નાખ, કહું બધું પડ્યું તું ઘેર હતું.
મારે શું હે, થોડી ઘરની માથાકૂટ ચાલે છે ને, એટલે મેં શિવાને મેં કીધું બોલાવીને થોડીક એને હે ને અભિપ્રાય લઉં.
હા હમ
ઓલું શું કહેવાય, અભિપ્રાય કહેવાય ને?
હા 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 હા, સલાહ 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 સલાહ
અભિપ્રાય એટલે અભિપ્રાય કહેવાય, સલાહ સૂચન, સલાહ સૂચન કહેવાય. એટલે અમારામાં અભિપ્રાય કહેવાતો હતો, બરોબર?
બરોબર. હા,
હોય તો બોલાવી દે, તો હું શું રોટલા બોટલા ખાઈને જઈશ.
એવું એવું હા, પૈસા નહીં તાર રોટલા ખાવા હે?
બરોબર. રોટલા જ ખાવા પડશે ભાઈ. સવારનો નીકળ્યો હું.
હમ.
બરોબર.
હમ.
બસ બસ કે કઈ સાધન મળ્યા નતા તે હાલતા પકડી હતી.
એવું એમ?
હોય, એટલે હવે રોટલા ખાઈને હાંજનો પોટ સાંજે પહોંચી જઈશ. બરોબર. તો બોલાય શિવાન ઘડીક બોલાય ને તો મારે કામ પતી જાય પડે.
એટલે
સલાહ સૂચન લઈને પછી હું સાંજે રોટલા બોટલા ખાઈ શાંતિથી વિયો જઈશ.
હા, નક્કી કંઈક કરશે ખરો આજે. ઓલાના ના પડી કે હવે તું જા, કમ બમ કર, કમ ધંધો કર. તો ભાઈ બીજો મહેમાન ટપક્યો. હવે કાં તો આઈડિયા કરવો પડશે. મારા મોટા ભાઈનું નામ આપ્યું છે એટલે હવે બોલાવવો જ પડશે.
હવે બોલાવો શિવાને, શિવાને.
આને તો જબ્બર કરી છે. શિવાને બોલાવો, શિવાને બોલાવો. આ પૈસાના પાર તો હોવો જોઈએ ને, પૈસા જ નહીં. માન માન કઈ પૈસા ભેગા કર્યા, લગ્ન કરવાના હે, વાંધો નહીં રહેવાનું કઈ. લા શિવા, ઓ શિવભાઈ, અહીંયા આવો, અહીંયા આવો. હા, જો ઢાઢો માંડો થઈ.
હા તો ખરા હો.
ઓહો, મહેમાન આયા લાગે.
એટલે આપણે બોલાવી તો આવે.
આવો આવો આવો, ક્યાં કમ રહું? મજામાં?
મજા મજા.
હા હા હા
બેહો બેહો મોટા ભાઈ, બેહો.
હા, મહેમાન આયા કું?
મહેમાન એમ?
હવે ક્યાં ગામના છે ઓળખો છો ને? આપણે કોઈ હગાવાલા જ હશી.
ના, હું તો નહીં ઓળખતો, આપણે પહેલી વખત જ જોયા.
આ તે આપણા ઘરે આયા કોઈક હગાવાલા હશી, આ તો નક્કી ના કહેવાય. હવે બોનું કરીને તારું કોઈક હગું જોવાય આવતું હોય એટલે કોઈક ખાવાનું બનાવો, આપણે એમને ખવડાવે તો એમને એવું લાગે કે ના, મહેમાન સારો રાખે.
એ વાત એ સાચી કે એમ કરતા કઈ વરી થઈ જાય. એવું એમ?
હોય.
તું હવે પૈસા પૈસા કઈ હે નહીં, માન માન કઈ પૈસા ભેગા કર્યા હે, લગ્નમાં મારે વાપરવાના હે. અત્યારે વાપરીશ તો પછી લગ્નમાં હું વાપરીશ? એક કામ કર, હું તને પૈસા આપું થોડા છૂટા, સાસની થેલી લેતા ને કઢી ને રોટલી ખવડાવી દે.
ઉલ્લુ કે પઠ્ઠે આવું સાસની થેલી ના હોય. આમ એવું કોક થોડું બુદ્ધિ રાખ, આપણે ક્યાંક જવાનું છે, કોને હોય ને રહેવાનું વાત કરે છે.
એવું એમ?
ઓવે એ તો ઉધાર આપણને આલે છે ને, હું લેતા આવું.
હાલો પૈસા, હાલો મારા ઠેલામાં પડ્યા હે.
ના ના ના, એ તો ખાલી ચેવું કે ગોળ ને કણકી લાવવાની છે. આપણે તો ઘી ને તો આપણે ઘરે ઘણું છે ભેહાનું, આપણે પડ્યું છે, બનાવી દેવાનો શીરો.
એવું એમ ને? હા હા, થોડું ઓલું ભડકું લેતા હો, કિલો ભડકું થઈ રહે આપણે.
હા, એટલે શું કહે શીરો બસ બસ, હું લેતા આવું બાકી હો. તમે લાગે મહેમાન અંગાત, હા તો મહેમાન અંગાત વાતું કરજો હો.
હા તો લેતા હો, બાકીમાં તો પછી હાલ દેવું. એ સારું સારું.
હા, હું લઈને આવું તરત. મહેમાન બે હું આવું હો દુકાને.
એ હા.
બોલો મહેમાન, બીજું બોલો નવીનમાં.
નવીનમાં તો કઈ નહીં પડે, વરસાદ થાય નહીં થતો ને એવું બધું.
હા, એવું છે તો આ વરસાદ તૂટી પડે છે, થોડાક ઝાપટા આવે ને જાય, ખાલી ખાલી કિચડ કરે.
અમારે તો આમ સાચી વાત, પિક્ચર કરે.
અને મારા ભાઈ શિવલાની એક ખાસિયત છે, તમને ખબર હે?
બોલો.
એ છે ને પેલા પોતે શીરો ખાવા બેસી જાય, પછી મહેમાનને શીરો ખવડાવે, પછી હીરો છે ને ધોકા લઈને પછી મહેમાનને ધોઈ નાખે, પછી એના ઘરે મોકલાવે. એવી
ના હોય.
એવું છે?
હા. તારે ખાવો હોય શીરો તો રે, અને જો શીરો ખાવો હોય તો મારે ખાવી પડશે.
તો આપણે તો આપણે શીરો ખાવો નથી. તું ને તારો ભાઈ બે
હા.
બરોબર. આ હું હાલ્યો, સવારનો હાલીને આવતો હતો અને આ હાલતો થયો પાછો.
એ મહેમાન ભરો ભરો, ખાઈ જાજો.
ના, મારે તારો શીરો નથી ખાવો બાપા, નથી ખાવો.
અલા ખાઈ જાજો. અલા રોકાઈ જાઓ, રોકાઈ જાઓ.
ના ખાઓ, બે ભાઈ ખાજો.
અલા રોકાઈ જાઓ. શીરો ખાવા આયા, માર ખાઈ જાઓ. એટલે આવો મોટા ભાઈ આવો, તમે આટલી બધી વાર લાગી?
એટલે આ કેટલું બધું હતું સામાન અને
અને આપણે ઉધારમાં હાલ્યો જ ખરો ને નામ સામાન.
આ મહેમાન જઈ ગયા.
મહેમાન આવલો ધોકો માંગ્યો તો મને કે આ હેડવામાં તકલીફ પડે ને તો તમે ધોકો હાલો તો તમારે ઘેર લઈ આવો.
હા હા,
મેં કીધું ધોકો બોકો ના મળે, તમે ખાવું એટલું ખાઈ જાય પણ ધોકો નહીં મળે.
એ ઉલ્લુ કે પઠ્ઠે, તો મહેમાનને એક લાકડા માટે છે ના પાડ્યો, ઓને આખી શીરાની બાજી બગાડી મેલી હેઠી મારે વર્ષે. લે અરે હવે ના બનાવે, ઓને કોણ પોકે? એ આ ટોકો હું આલું મહેમાનને ને મહેમાનને હું પાછો બોલાવીને લાવું તો એટલા ઘડે આ બોજે અને આ મેલવાય. આ અમે બધું સામાન છે હો.
એ સારું સારું, તમે ધોકો દેતો મહેમાન.
હોય હવે બેસ તો આ હોટ રાખીને, હોટ રાખીને બેસ.
એ હા,
મહેમાનને તો જોઈએ હું ઢોકો હાલતા આવું, મહેમાનને પાછો લેતા આવું છે. મહેમાન કેમ ના આવે એટલે વળી? હે હા, લેતા આવું, લેતા આવું.
હા તો લેતા આવો જાઓ.
એટલે આ ઢોકો લેતા જો, લે એ આ ઢોકો લેતા જો મહેમાન. એટલે મારો એ મહેમાન, એટલે આ ઢોકો લેતા જો, લે આ ઢોકો લે મહેમાન ભરો, લે એ ભરો, લે આ ઢોકો લેતા જો. લે તારે આ મહેમાન ના ઉભા રહ્યો, ના ઉભળે, લે ઉભા રહો, ઉભા રહો, ઢોકો લેતા જો.
એટલે એ ઓલો શિવલો જ વાહે લાગે હે. એનો ભાઈ કહેતો તો વાત સાચી હો, ધોકો લઈને જ વાહે પડ્યો લાગે. આપણે બમકાવો ભઈલા અહીંથી.
<laughs> No, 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 no.
લે મહેમાન, લે એ મહેમાન, લે તારે મારો છે અને તો ઢોકો ના આલ્યો એટલામાં તો આખી શીરાની બાજી બગડી અને મહેમાન આઈ ગયો અને મારો શીરો આઈ ગયો. હવે આ મહેમાન હાથ ના આવે હવે આયરો. હવે ઢોકો મારે મહેમાનને કેવી રીતે આલવો? આ મહેમાન શું ભાઈને દોડ્યો હશે ને ઢોકો આલવા આવ્યો છું હું અને મહેમાન દોડી હેડ્યો. લ્યો આ મારો બેટું મારે શું સમજવું હવે? હે અરે રે, નક્કી આ કોઈ મારા શીરો ખાવાનો કોઈ નસીબ જ નહીં, કરમ આમ ભમરો હશે. અને મારો નાનો ભાઈ તો ના સમજે હવે, જેટલો નસીબદાર વાળો છે એને બનાવવો નહીં તાર તો આવી બધી આ રહ્યું બધું થતું હોય છે એમ. પણ હવે વાંધો નહીં, હેડ આજ તો ના મળ્યો, કાલ બીજો મહેમાન આવશે ને બીજો મહેમાનને લાઈન હું શીરો હીરો હીરો બનાવીશ.